Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે આજે અત્યારે આ ઘડીએ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. હું રોજ એક દસ સવાલ પૂછું છું અને એની સાથે સાથે ઓપ્શન પણ હોય છે અને તમારે સાચો ઓપ્શન લખી અને એ બાઇબલમાં કઈ જગ્યાએ લખેલું છે એની તમારે અધ્યાય અને કલમ પણ લખવાનો હોય છે. પરંતુ ગભરાઓ નહીં, રોજે ફક્ત ચાર અધ્યાય જ હોય છે. એ ચાર અધ્યાયમાંથી જ તમારે જવાબ આપવાનો છે. અને આ ચાર અધ્યાય એટલા માટે રાખવામાં આવે છે કે જેથી કરીને તમે ચાર અધ્યાય વાંચો અને બાઇબલના જ્ઞાનમાં તમે આગળ વધો. કારણ કે બાઇબલનું વચન એવું કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશમાં જાય છે, તો આપણે લોકો નાશમાં ના જાય. અનેક રોજ રોજ લોકોને બાઇબલ વાંચવાની ટેવ પડે એના માટે સાથે સાથે આ એક હરીફાઈ પણ છે. અને પાઉલ પ્રેરિત એવું કહે છે કે એક પહેલવાન કહે છે એક વિનાશી મુગટ મેળવવા માટે કેટલી બધી મહેનત કરે છે, તો એક હું આત્મિક મુગટ મેળવવા માટે મહેનત ના કરું કે છે. એટલે એવું કહેવા માગે છે કે હું હવામાં મુક્યો નથી મારતો કે છે, હું મુક્યો મારતો બરાબર મારું છું, હું દોડું છું તો પ્રથમ આવવા માટે દોડું છું. એટલે હું તમને બધાને કહું છું, તમે જુઓ આ સવાલના જવાબ આપી રહ્યા છે બધાને, અને જેઓ નથી આપતા કે અમારી સાથે નથી જોડાયા અને જોડાવા ચાહો છો તો હું તમને પણ કહું છું કે સવારે સાત વાગે સવાલ પૂછવામાં આવે છે અને સાંજે સાત વાગ્યા સુધી જવાબ આપવાનો હોય છે. દરેક લોકો અલગ અલગ સમયે પોતાની ફુરસદથી એ જવાબ આપી શકે છે. પરંતુ કહું છું આપણે એવા રાખવાનો ને કે સૌથી પહેલો જવાબ જ મારો જોવો જોઈએ, સૌથી પહેલો જોવો જોઈએ અને સૌથી સાચો જવાબ જોવો જોઈએ. એવો આપણે હું કેમ પ્રથમ નંબર ના આવું, ખાલી આપવા ખાતર શું કામ આપણે આપીએ, પરંતુ પૂરા જોશમાં ના આપે, હું જ પહેલાં હું જ પહેલાં એમ કરીને હરીફાઈ ના કરે. આ એક આત્મિક હરીફાઈ છે, આમાં કોઈ વેરઝેર નથી આવતું. પરંતુ આ રીતે આપણે આગળ વધીએ. અને આજે ચોવીસમી તારીખ છે અને ચોવીસ તારીખે લુકની લખેલી સુવાર્તા તેનો પાંચ, છ, સાત અને આઠમો અધ્યાય એમાંથી સવાલ પૂછવામાં આવેલા છે. અને એમાં સૌથી પહેલો સવાલ છે કે પ્રત્યેક જણ ક્યારે પોતાના ગુરુ સરખો થશે? કારણ કે લુકની સુવાર્તા એ સિવાય માથ્થીની સુવાર્તામાં એવું લખેલું છે કે ચેલો કદી એ ગુરુની આગળ નીકળી શકતો નથી, પરંતુ ગુરુના સરખો થાય ને તો પણ બહુ છે. એટલે જે શિષ્ય છે ને એ કદી ગુરુની ઉપર તો જઈ જ ના શકે, એની ઉપર ના પહોંચી શકે, પરંતુ એની સમાનતામાં આવી શકે છે, એની સમાનતામાં. પણ એ બી ક્યારે આવી શકે? તેનો ખરો જવાબ એ છે કે સંપૂર્ણ રીતે કેળવાયા પછી. જો તમે તમારો જે બી આગેવાન છે અને તમારો આગેવાન બહુ સારો છે, બહુ પાવરફુલ છે, બહુ શક્તિશાળી છે, શક્તિશાળી મતલબ આત્મામાં, અને તમે એમના જેવા બનવા માગો છો, એમનાથી ભૂત ભાગે છે, એમનાથી બીમારો દૂર થાય છે અને સરસ સુંદર સંદેશાઓ આવે છે. જો તમે એવા બનવા ચાહો છો તો તમે ક્યારે બની શકો? સંપૂર્ણ સંપૂર્ણ રીતે કેળવાયા પછી. એ તમને જે કેળવણી આપે છે એમાં તમે સંપૂર્ણ કેળવાઓ. એ જેટલું દોડે છે એટલું દોડવાનો તમે પ્રયત્ન કરો, એ જેટલું બોલે છે તેટલું તમે બોલવાનો પ્રયત્ન કરો, એ જેટલું સાંભળે છે એટલું સાંભળવાનો પ્રયત્ન કરો, જેટલું બાઇબલ વાંચે છે એટલું તમે વાંચો, એ જેટલી પ્રાર્થના કરે છે એટલી તમે પ્રાર્થના કરો, તો તમે એક દિવસ તમારા આગેવાન જેટલા સક્ષમ થઈ જશો, એની સમાનતામાં તમે આવી શકશો. અને પછી બીજો પ્રશ્ન છે, ઊંડા પાણીમાં હંકારીને શું પકડવા સારું તમારી જાળો નાખો. પ્રભુ ઈસુએ આ પિતરે કીધેલું કે પિતર, માછલી નથી આવી કે છે. પિતર કે પ્રભુ, આખી રાત બહુ મહેનત કરી પણ કોઈ માછલી નથી આવી. તો કે જાઓ એક કામ કરો કે છે, ઊંડા પાણીમાં જાળ નાખો. અને ત્યાં પિતર, યોહાન, યાકૂબ અને આંદ્રિયા ચાર જણા હતા અને એમાંથી પિત્તરની હોડીમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બેઠેલા હતા અને એ હોડીમાં પ્રભુ ઈસુ પિત્તર સિવાય બીજું કોઈ નહોતું. પરંતુ પ્રભુ ઈસુ છે ને બહુ વચનમાં કીધું, તમે તમારી જાળો નાખો. એનો મતલબ વાત પિત્તર જોડે થઈ રહી છે, તો એક વચનમાં કહેવું જોઈતું હતું, પરંતુ પ્રભુ એક વચનમાં એટલા માટે ના બોલ્યા કે તારા બીજા ભાગ્યાઓને બી કહે ને, તારા પાર્ટનર લોકોને કહે, એ લોકો બી ઝાડ નાખે, એ લોકો બી આવી જાય ફટાફટ ઊંડા પાણીમાં. એટલે પિત્તર શું કરવું હતું? તું પલટીને બૂમ પાડવી હતી, એ યોહાન, એ યાકૂબ, એ આંદ્રિયા, બીજી હોડીમાં જલ્દી લાવો. અને ઈસુએ કીધું છે ઊંડા પાણીમાં ઝાડ નાખો, બહુ માછલીઓ આવશે, તો ચલો તમે પણ નાખો. પરંતુ પિત્તર ખરેખર છે ને અવગણના કરેલી, છોડને કંઈ ઝાડ નાખવાની, અને અત્યારે બી ઝાડ નાખવાથી થોડી માછલીઓ આવશે, વિશ્વાસ નહોતો. પરંતુ ઝાડ નાખી એમણે. કેમ? કેમ કે પ્રભુ ઈસુનું અપમાન કરવાના ચાહતા, હજુ શિષ્ય થોડા બનેલા, પ્રભુ ઈસુની શક્તિનો પરિચય થોડો હતો. એટલે અમને એવું કે આ તો સુથારનો છોકરો છે અને આ વળી સવાર સવારમાં પા ઝાડ નાખવાનું, સવાર થોડી માછલી આવે, એ તો રાત્રે આવે, એવું એનું માનવું હતું. પરંતુ જ્યારે ઝાડ નાખીને ત્યારે પુષ્કળ માછલીઓ આવી અને ઘણી જવાબ હતો માછલા, કે માછલા પકડવા માટે ઝાડ નાખવાનું કીધું. તો ઝાડ તો માછલા માટે જ નાખવામાં આવે છે અને પુષ્કળ માછલાઓ આવ્યા. પરંતુ માથ્થીના તેરમા અધ્યાયની અંદર સુડતાલીસથી પચાસમી કલમમાં એવું લખેલું છે કે આકાશનું રાજ્ય ઝાડના જેવું છે, જેને લોકોએ સમુદ્રમાં નાખી અને એને બહાર કાઢ્યા, એમાં હરેક જાતનું સમેટાયું, પરંતુ કામનું હતું રહેવા દીધું, બાકીનું બધું ફેંકી દીધું. તો જાળો શાના માટે નાખવામાં આવે છે? માછલા માટે. અને માછલી એટલે સમુદ્રમાં રહેનારી એક જીવ, અને સમુદ્રની અંદર મીઠું હોય છે, પણ તમે માછલી બનાવો તો તમારે મીઠું નાખવું પડે. અને આ જગ્યા પર, ફક્ત આ જગ્યા પર મીઠું એક પાપ દર્શાવે છે. અને માછલી એ પાપને પાપની અંદર રહે છે ખરી, પણ પાપને પોતાનામાં નથી આવવા દેતી. એમાં આપણે પાપી સંસારની અંદર રહે છે, પણ તો માછલી જેવા બનીએ અને પાપને પોતાની અંદર નહીં આવવા દઈએ ને, તો આપણે સ્વર્ગના વારસદાર બનીશું. બાકી લોકો જેમ જીવે છે ને એમ તમે બી જીવો તો શું ફાયદો? લોકો બી લગ્ન કરે છે અને મોટી મોટી પાર્ટીઓ કરે છે, પૈસાનો બગાડ કરે, તમે કરો ને તો તમારા એના એનામાં કોઈ ફરક?
એ લોકોએ ડીજે વગાડે ને તમે ડીજે વગાડો, લોકોને હેરાન કરો, તો તમારા એનામાં કોઈ ફરક? તો શું તમે સ્વર્ગમાં જાઓ? ના, એ લોકોથી અલગ રહેવું પડે, એક માછલી જેવું બનવું પડે, તો તમે સ્વર્ગની અંદર જઈ શકો. ત્રીજો સવાલ હતો, ઈસુ માટે કોણે પોતાને ઘેર મિજબાની કરી? પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે કોણે મિજબાની કરી? હવે પ્રભુ ઈસુ એક દિવસ જતા હતા અને દાણની ચોકી પર લેવી નામનો વ્યક્તિ દાણ લેતો બેઠેલો હતો. અને પ્રભુ ઈસુ કહે, લેવી ચાલ મારી પાછળ કે છે, અને બધું મૂકીને પ્રભુ ઈસુ પાછળ જતો રહ્યો. પણ દાણી એટલે છે ને બહુ પાપી લોકો, લોકો એમની સાથે સંબંધ નહોતા રાખતા, અને એમાં લેવી પણ હતા. હવે લેવીનો ખારો, આ કોઈ મારી જોડે સંબંધ નથી રાખતો ને આ માણસ આટલો ફેમસ, આ મને એવું કહે છે મારી પાછળ ચાલ, એટલે તો બધું મૂકીને પડતું જ મૂકીને જતા રહ્યા. અને પ્રભુનું તેડું એટલે જોરદાર. તમે ગવર્મેન્ટ સર્વિસ તમને મળી જાય અને કેવા બધાને પેંડા ખવડાવો, અરે સારી નોકરી મળે છે ને કેવા પેંડા ખવડાવો છો, અરે સારા ટકા આવે છે તો કેવા પેંડા ખવડાવો છો. તો ઈશ્વર તમને તેડું આપે ને એ તો સૌથી મોટી વાત છે. આ લેવે જોયું કે મને તેડું મળ્યું, મને પ્રભુએ કોઈ કામ સોંપ્યું, મને શિષ્ય બનાવ્યો, જબરદસ્ત મિજબાની કરી. આપણે પણ પ્રભુના કામ માટે મિજબાની કરતા થઈએ. જગતના લોકો જગતના માટે કરે છે, પરંતુ આપણે ઈશ્વરના માટે મિજબાની કરીએ. પછી જે સવાલ હતો ચોથો હતો કે પોતાના ગુરુ કરતાં કોણ મોટો નથી? તો લખેલું છે, એનો જવાબ છે શિષ્ય. બરાબર, શિષ્ય કદી ગુરુ કરતાં મોટો નથી થઈ શકતો. પણ ઘણી વખત શું થાય છે ખબર છે? સંગતમાં આવનારા લોકો પોતાના જે આગેવાન છે ને એની વિરુદ્ધ થઈને ઊભા થઈ જાય, હા અમને બી આવડે છે, આમ છે તેમ છે, આ ઘમંડ ના કરે. અને શિષ્ય જો ઘમંડ કરે ને તો પડે, શિષ્યની પણ લાયકાત ગુમાવી બેસે. અને માટે શિષ્ય તરીકે કદી પણ આપણે ઘમંડ કરવું નહીં. પછી આગળ પાંચમું વચ્ચે પાંચમો સવાલ હતો, હમણાંના ભૂખ્યાઓને ધન્ય છે, પણ હમણાંના ધરાયેલાઓને શું છે? એટલે પ્રભુએ એવું કીધું કે હમણાંના જે ભૂખ્યાઓ છે ને ધન્ય છે, કારણ કે તેઓ ધરાશે. પરંતુ હમણાંના જે ધરાયેલા છે ને તે લોકોને અફસોસ. એટલે એનો જવાબ છે અફસોસ કે તે લોકો ભૂખ્યા થશે, કારણ કે હમણાંના ધરાયેલા એટલે જગતના વાનાઓથી જે લોકો ધરાયેલા છે. જેમ પેલો ધનવાન હતો, જગતના વાનાથી ધરાયેલો હતો, ક્યાં ગયો? નરકમાં ગયો. પરંતુ સ્વર્ગના વાના માટે કોણ ભૂખ્યું હતું? લાજરસ. તો લાજરસ ક્યાં ગયા? સ્વર્ગમાં. તમે ભૂખ્યા થાવ સ્વર્ગીય વાના માટે. આ તો માણસોને અહીં બધું મળી જાય છે ને, ઘર મળી જાય છે ને, બંગલો મળી જાય, ગાડી મળી જાય છે, એમાં મસ્ત હરો ફરો, મોજ મસ્તી કરો. પરંતુ પ્રભુ એવું નથી શીખવાડતા. તમે દૈવીય વાના માટે, તમે સ્વર્ગીય વાના માટે ભૂખ્યા થાવ તો તમને અફસોસ નહીં થાય, તમે સ્વર્ગમાં પહોંચી શકશો. પણ જગતના વાના માટે જે લોકો ભૂખ્યા ધરેલા છે જગતના વાનાથી, એ લોકોને તો અફસોસ છે. પછીનો સવાલ હતો કે ઓ પ્રભુ, મારી પાસેથી જા, કારણ કે હું કેવો માણસ છું. જ્યારે બહુ બધો માછલાનો જથ્થો આવે છે અને ત્યારે પિતરને ખબર પડે કે આ તો પ્રભુ છે, આ તો ખ્રિસ્ત છે, આ તો મસીહ છે. ત્યારે પગે પડે ને કહે છે, પ્રભુ તમે મારાથી દૂર જાઓ. એટલે પોતાની જાતને કબૂલ કરે છે, હું પાપી છું. પણ એ જ પિતર પ્રભુની સાથે હોળીમાં બિંદાસથી બેઠેલો ને, પણ ત્યારે એને પોતાના પાપનું ભાન થયું. તમને બી જ્યાં સુધી પ્રભુની સાચી ઓળખ નહીં થાય ને ત્યાં સુધી તમને હું તો આમ છું, હું તો તેમ છું. યશાયા પ્રભુ તો કે જ્યાં સુધી પ્રભુને જોયા નહોતા ને ત્યાં સુધી કોઈ મોટી વાત નથી. પરંતુ જ્યારે પ્રભુને જોયા ને ત્યારે શું બોલ્યા? અરે હું તો અશુદ્ધ હોઠોનો માણસ છું. એટલે પ્રભુને તમે ખરેખર જુઓ ને ત્યારે તમને ખબર પડે કે તમે કેટલા પાપમાં છો, કે તમે કેવા જંતુ સમાન છો, અને ઘમંડ બધું ઉતરી જાય, ચરબી બધી નીકળી જાય. પરંતુ જ્યારે માણસને પ્રભુ દેખાતા નથી ને ત્યારે ઘમંડમાં રાચે છે. એટલે પિતર જ્યારે પ્રભુની ખરી ઓળખ થઈ ત્યારે કેવું બોલે? હું પાપી છું પ્રભુ. પરંતુ હોળીમાં કેવા પ્રભુની સામે બિંદાસથી બેઠેલા હતા, ક્યાં પ્રભુની સામે જોયા કરતા હતા. એટલે પ્રભુની ઓળખ થઈ છે ને એ બહુ જરૂરી છે. પછીનો સવાલ હતો, નવો દ્રાક્ષરસ કેવી મશકોમાં ભરે તો તે ફાટી જાય? અને એનો જવાબ હતો જૂની મશકોમાં. દ્રાક્ષારસ એક એવી વસ્તુ છે કે એ છે ને શરૂઆતના થોડા સમય સુધી એ પોતાનું કદ વધારે છે, એટલે કે ફૂલે છે. અને ફૂલે ને જેમ પેલો હાથો ચડાવે કેવું થાય છે, આપણે આપણે એમ હાંડવો કે એવું તો કશું બનાવતા પેલો હાથો ચડાવે છે ને તે કેવો એ મટીરિયલ કેવું ફૂલી જાય છે. તો એવી રીતે આ દ્રાક્ષનો રસ છે ને એ થોડા સમય માટે ફૂલે છે. અને જો જૂની મશક હોય ને તો પેલું ફૂલે ને એટલે ફાટી જાય, કારણ કે તાકાત કરે અંદરથી, ગેસના જેવું. આના માટે અહીંયા ખરું જે ઈશ્વર સમજાવવા માગે છે ને, નવો દ્રાક્ષારસ એટલે નવો આત્મા, નવો આત્મા એટલે પવિત્ર આત્મા. અને જો તમારું જૂનું જીવન હોય એટલે તમારી મશક જૂની હોય અને તમારી અંદર પવિત્ર આત્મા તો ફાડી નાખે. પહેલો સમુએલ ઓગણીસમો અધ્યાય ઓગણીસથી ચોવીસ વાંચજો. ત્યાં શાઉલ રાજા કે જે ઈશ્વરને ગુમાવી બેઠેલો હતો, એનામાં જ્યારે પવિત્ર આત્મા આવે છે ને ત્યારે નાગો થઈ જાય છે. આ નાગો થઈને પ્રભુના વચન બોલે છે. હવે કોઈ નાગો થઈને પ્રભુના વચન બોલતો હોય તો લોકોને શું કહે? હા, પ્રબોધકમાં છે, અરે આવો નાગો પ્રબોધક, ઇજ્જત કાઢી નાખી પ્રભુ એની. આના માટે જો તમારું જીવન જૂનું હશે ને પવિત્ર આત્મા માગશો ને અને પવિત્ર આત્મા જો આવી ગયા ને બધાને આગળ નાગા કરી નાખશે તમને. આના માટે જૂની મશક એટલે તમારું જૂનું જીવન છે ને છોડો, નવા બની જાઓ અને નવા આત્માથી ભરપૂર થાઓ, એમ પ્રભુ કહેવા માગે છે. પછી એને આગળનો સવાલ હતો, શું કરો તો તમને અપાશે? એટલે કે તમારે એવું શું કરવાનું કે જેના કારણે તમને અપાશે? તો એનો જવાબ હતો આપો, આપો ને તમને અપાશે. જગતનો કાયદો અલગ છે. જગતના લોકો શું કે બચત કરો તો તમારી પાસે વધશે, પણ ઈશ્વરનો કાયદો શું કે તમે આપો તો તમને અપાશે. તમે આજે કોઈને બે રૂપિયાની મદદ કરશો ને ઈશ્વર તમને વીસ રૂપિયા આપી દેશે. તમે કોઈને હજારની મદદ કરશો ને તો ઈશ્વર દસ હજાર આપશે. પણ તમે હાથ પાછા ખેંચશો ને તો ઈશ્વરે પોતાનો હાથ પાછો ખેંચી લેશે. આના માટે હંમેશા આપતા શીખો તો ઈશ્વર તમને આપશે. પછીનો સવાલ હતો, હમણાંના રડનારાઓને ધન્ય છે પણ હમણાંના હસનારાઓને શું છે? એનો જવાબ પણ હતો અફસોસ. હમણાંના રડનારાઓ, જે લોકો રડે છે ઈશ્વર માટે રડે છે, પ્રભુ તમે ક્યારે આવશો, ક્યારે આવશો, અમે તો કંટાળી ગયા પૃથ્વી પર, પ્રભુ અમને લઈ જાઓ. તો એ લોકો જ્યારે પ્રભુ આવશે ને ત્યારે હસશે. પણ હમણાંના હસનારા, તો હસનારા કોણ છે? જે લોકોને પાસે બધા આવવાના છે, જે લોકોને ઈશ્વર ગમતા નથી. એક નાનકડી વાત તમને કહું છું કે એક માણસ હતો અને કોરોનાનો સમય હતો, એની પર ફોન આવ્યો. ફોન અજાણ્યો નંબર, એણે ઉઠાવ્યો ફોન.
તો કે હલો, કોણ બોલો છો? તો સામેથી અવાજ આવ્યો, હું ઈશ્વર બોલું છું. કે તો કોણ ઈશ્વર? કે છે અરે ઈશ્વર, ઈશ્વર સર્વશક્તિમાન પરમેશ્વર. હે, સર્વશક્તિમાન પરમેશ્વર જે સ્વર્ગમાં રહે છે? હા, ગોડ ગોડ, હા હું જ બોલું છું. અરે ખરેખર પ્રભુ તમે છો? હા હું જ છું. બેટા કેવું ચાલે ત્યાં પૃથ્વી પર? જવા દો ને પ્રભુ, અહીં તો ભૂખ મરો છે, નોકરીઓ રહી નથી, કોરોનાની બીમારી, અમે તો કંટાળી ગયા છે. પ્રભુ કે આવતો રહો ઉપર. તરત જ પેલા ફોન કાપી નાખ્યો. ઉપર તો કોઈને જવું જ નહીં, આ દુનિયા તો કોઈને છોડવી જ નહીં, બધાને પ્રભુ પાસે જવું જ નથી. આ કેટલી બધી ભૂંડી વાત છે. એટલે જે લોકો આ પૃથ્વી પર રહેવા માંગે આજે હસી રહ્યા છે, પૃથ્વી પર મજાક કરી રહ્યા છે, પ્રભુ કે લોકોને અફસોસ કે જે દિવસ પ્રભુ આવશે ને ત્યારે એ લોકોને રડવું પડશે. પણ આજે જે લોકો પ્રભુ માટે રડી રહ્યા છે એ લોકોના માટે તો સારો દિવસ આવશે. અને છેલ્લો દસમો પ્રશ્ન આજનો છે, જૂનો દ્રાક્ષરસ પીધા પછી કોણ નવો પીવા માગે છે? અને એનો જવાબ છે કોઈ નહીં. જૂનો દ્રાક્ષરસ એટલે જૂનો આત્મા, જૂનો આત્મા એટલે જૂનો સ્વભાવ. આજે કોણ જૂનો સ્વભાવ છોડવા માગે છે? કોઈ નહીં. આજે બધા નવું બનવું જ નથી, બસ પોતાના જીવનમાં મસ્ત રહેવું છે. એટલે જૂનો દ્રાક્ષરસ કોઈ છોડવા માગતું નથી, બધાને જૂનો જ પીવો. નવો દ્રાક્ષરસ એટલે પવિત્ર આત્મા અને પવિત્ર જીવન. નવું માણસ પણ તો કોઈ જોતું જ નહીં. એ શું જીવવાનો, એક ગાલ પર તમાચો મારે બીજો ધરવાનો, આવું કોણ જીવે? પ્રભુ તો કહી દે છે કે સિત્તેર ગણી સાત વખત માફ કરો, કેટલી વખત માફ કરો? લોકો નથી ગમતું. એટલે લોકોને જૂનો જ આત્મા ગમે છે, એ છોડવા નથી માગતા. જો તમે અમારી સાથે આ સવાલ જવાબમાં જોડાવા માગો છો તો તમે મારા મોબાઈલ નંબરની ઉપર તમે વોટ્સએપ પર તમારું નામ અને તમારું એડ્રેસ લખીને મોકલો અને સાથે લખીને મોકલો કે મારે આ પ્રશ્નોત્તરીમાં જોડાવવું છે, તો આવતીકાલથી તમને પણ પ્રશ્નો મોકલવામાં આવશે. પ્રશ્નો સવારે સાત વાગે આવે છે અને તમે એ રીતે જવાબ આપજો કે હું સૌથી પહેલો જવાબ આપું, અને તમારું વાંચન પણ વધશે, તમારું જ્ઞાન પણ વધશે, તમને ઈશ્વર પ્રત્યે પ્રેમ પણ વધારે થશે. ઈશ્વર તમને આશીર્વાદ આપો. આમેન.